નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું kamlesh_dabhi_vlogsમાં. તો આજે આપણે શાકભાજી અને પનીર ચીઝની સેન્ડવીચ બનાવવાના છે. અને શાકભાજીને આપણે ડુંગળી, ટમેટાં, વટાણા એને આપણે બાફીને વઘારી નાખશું. તો જોતા રહેજો તમે આ વઘારી ગયેલ શાકભાજીની સેન્ડવીચ. આ ટમેટાં, ડુંગળી, પેપ્સિકમ, વટાણા, બટેટાને બાફી નાખ્યા છે, કાકડી કાપી નાખી છે. અડધા શાકભાજી કાચા રાખશું, અડધાને આપણે બાફી અને વઘારી પણ નાખશું. થોડીક વટાણાને આપણે બટેટા બાફાઈના ભેગા બાફી નાખ્યા હતા. અમુક શાકભાજીનો સ્વાદ કાચો રહે એટલે આપણે આને વઘારવાનો. અને આ આપણે 200 ગ્રામ પનીર લીધું છે, એને આવી રીતના આપણે નાના નાના પીસ કરી નાખીએ. આવી રીતે કટિંગ કરી નાખીએ. શાકભાજીને વઘાર નાખીએ. એમાં છે જીરું, ડુંગળી, આદુ. એટલે સેન્ડવીચમાં થોડોક કાચો સ્વાદ રહે એ ના રહે આમાં આપણે. અને સ્વાદ, તેલ, મસાલો બધું સરસ ભળી જાય. હળદર, મીઠું, મરચું, એટલે સેજ ફૂલ નહીં પકવવાના, 1 મિનિટ માટે વઘાર મારી દઈએ. પેપ્સિકમ નાખી દીધા. ધીમા ગેસ ઉપર સેજ સેજ પકાવી નાખીએ આપણે. તો આપણે અલગ રીતના થોડીક ટ્રાય કરીને આપણે સેન્ડવીચ બનાવીએ છીએ આજે. ટમેટાં નાખી દીધા. આમ તો સેન્ડવીચમાં કાચા શાકભાજી હોય, પણ સેજ આ વઘારમાં પકાવી દઈએ તો સારું લાગશે. પનીરને પણ આપણે આ વઘારમાં નાખી દઈએ. પનીરના ટુકડાને નાખી દીધા છે વઘારમાં. બટેટાને આપણે આવી રીતે પીસીને છુંદો કરી નાખવાનો, જે આપણે સમોસાને કરતા હોય આવી રીતના છુંદો થઈ ગયો છે. હવે હળદર, મીઠું, મરચું, ચટણી નાખી દીધી, સેજ હિંગ નાખી દીધી, એટલે ખાવાનું પચી જાય હિંગ અને સ્વાદ પણ હિંગનો મસ્ત આવે. અમે દરેક રસોઈમાં હિંગનો ઉપયોગ કરીએ. સારી ક્વોલિટીની હિંગ હોય તો સ્વાદ વધી જાય ખાવાનો. તો જો આ વઘાર લાગી ગયો ને તો એકદમ શાકભાજીનો કલર મસ્ત આવી ગયો છે. હજી આપણે આમાં બટેટા પણ એડ કરી દઈશું. બાફેલા બટેટા છે એ પણ આપણે નાખી દીધા.
આને મિક્સ કરી દઈએ. ગરમ મસાલો નાખી દઈએ સેજ બાદશાહનો. હવે વટાણા જે બટેટા બાફેલા હતા એ પણ નાખી દઈએ, આને મિક્સ કરી દઈએ. આમ તો આવો મસાલો સમોસામાં હોય, પણ આપણે આ સેન્ડવીચમાં બનાવીને આજે ટ્રાય કરીએ. લીલા ધાણા. હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. સેન્ડવીચની ચટણી બનાવી લઈએ આપણે. લીલા મરચાં, લીલા ધાણા, જે લીંબુનો રસ નાખી દઈએ, મીઠું નાખી દઈએ એક ચમચી. મિક્સરમાં નાના જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ, સેજ પાણી નાખી દઈએ એટલે એકદમ મસ્ત ક્રોસ થઈ જાય ચટણી. તો આ લીલી ચટણી ગ્રીન તૈયાર થઈ ગઈ. હવે આપણે સેન્ડવીચ બનાવી લઈએ. એના માટે બ્રેડ, ચીઝ અને સેન્ડવીચનો મસાલો લીધો છે. અને આ સેન્ડવીચ બનાવવા માટે આવું મશીન એક જોઈએ, સેન્ડવીચનું મશીન એ લઈ લીધું છે.
મસાલો નાખવાનું શું છે કેને ખબર?
સેન્ડવીચનો તૈયાર મસાલો આપણે નાની વાટકીમાં કાઢી લઈએ અને દરેક સેન્ડવીચમાં નાખતા જાવ. આ બ્રેડ ઉપર લીલી ચટણી પહેલાં લગાડી દેવાની. લીલી ચટણી તીખી છે, આનો સ્વાદ સેન્ડવીચમાં બહુ મસ્ત લીલા મરચાંનો, લીલા ધાણાનો, લીંબુનો મસ્ત આવે. તો આ ચટણીને જરૂર બનાવજો અને ટ્રાય કરજો. હવે જે આ મસાલો વઘાર્યો તો એ આપણે સેન્ડવીચમાં જેટલું જરૂર પ્રમાણે નાખી દઈએ આવી રીતે. મસાલો પહેલેથી જ પાકી ગયો છે એટલે સેન્ડવીચ ગરમ થઈ જાય એટલે આનો મસ્ત ખાવાની સરસ લાગશે. આ એક બ્રેડ પકોડા જેવું લાગે, પણ બ્રેડ પકોડામાં ઓઇલ તેલ હોય અને આમાં ના હોય એટલે આ અલગ મસ્ત લાગે. કાકડીને આવી રીતે મૂકી દઈએ આપણે.
મસાલો.
આ સેન્ડવીચ મસાલો નાખી દઈએ. સેન્ડવીચ મસાલો જરૂર નાખજો, એનાથી સેન્ડવીચનો સ્વાદ આવે. હવે આપણે આ ચીઝ નાખી દઈએ. અમૂલનું ચીઝ આપણે વાપરીએ, અમૂલનું ચીઝ સારું આવે. આટલું એટલું ચીઝ લગાડી દેવાનું અને આની ઉપર એક એક બ્રેડ મૂકી દેવાની.
સેજ માથે વજન દઈ દેવાનું. આ મશીન આપણે પહેલાં 2 મિનિટ હીટ ગરમ કરવા મૂકી દીધું હતું, ગરમ થઈ ગયું છે. હવે આપણે એની ઉપર સેન્ડવીચ મૂકી દઈએ એની અંદર, અને ઢક્કણ આવે ઢક્કણ દઈ દેવાનું. અને આમાં એક લાલ લાઇટ થાય છે, ગ્રીન લાઇટ થાય એટલે સેન્ડવીચ પાકી જશે. આ બીજી બે સેન્ડવીચ પણ તૈયાર કરી દઈએ આપણે, એટલે આ પાકી જાય એટલે આ મૂકી દેવું મશીનમાં. આવી સેન્ડવીચ બનાવવાની જરૂર ટ્રાય કરજો, આ મસ્ત લાગે છે. આ વગર તેલની. આ 2 લાઇટ થઈ ગઈ છે અને સેન્ડવીચ પાકી ગઈ છે. હજી આપણે થોડીક હજી ક્રિસ્પી કરશું, કડક. એના માટે સહેજ આપણે બટર માથે લગાવી દઈએ. બટર, ઘી, તેલ તમે કોઈ પણ ઉપયોગ કરી શકો. બટરથી આ સેન્ડવીચનો સ્વાદ મસ્ત આવે. સહેજ સહેજ માથે ચોપડી દેવાનું એટલે સેન્ડવીચનો સ્વાદ વધી જાય ખાવામાં. હજી આપણે 1 મિનિટ પાકવા દેવું. 1 મિનિટ 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી સેન્ડવીચ પાકીને તૈયાર થઈ ગઈ છે ખાવા માટે. મશીનની બહાર કાઢીને આપણે કટિંગ કરી લઈએ. એકદમ મસ્ત સેન્ડવીચ થઈ ગઈ છે. આ સેન્ડવીચનો વીડિયો તમને જો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ સેન્ડવીચનો મસાલો ઉપર છાંટી દેવાનો, મસાલાથી જ સેન્ડવીચનો સ્વાદ મસ્ત આવે. સેન્ડવીચનો મસાલો નાખી દીધો. બીજી 2 સેન્ડવીચ આપણે મૂકી દીધી ગરમ કરવા માટે. મશીન ગરમ જ છે સેન્ડવીચનું. અને આવી રીતે કટિંગ કરી લઈએ. સેન્ડવીચ મસ્ત પાકી ગઈ છે. આપણે શાકભાજી તો પહેલેથી પાકેલા જ હતા. હવે આ ખાવા માટે તૈયાર થઈ ગઈ છે અને આપણે ચટણી હારે, સોસ હારે ખાઈ શકીએ. આ બધી આઈટમ કરતાં ખાવામાં મજા આવે. બ્રેડ પકોડા, સમોસા એના કરતાં આવી રીતે સેન્ડવીચ બનાવીએ તો ખાવાની સરસ મજા આવે. આ ચટણી હારે ખાવ તો પણ મજા આવે. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.